બોલ માડી અંબે જય જય અંબે. સર્વદર્શક મિત્રો અને પદયાત્રીઓને ARAVALLI NEWS તરફથી જય જય અંબે.
Jagdish Gadi.
ભાદરવી પૂર્ણિમાએ જગતજનની મા અંબાના આસ્થા અને શ્રદ્ધા સાથે મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, ગોધરા, સંતરામપુર, ઝાલોદ તરફથી હજારો પદયાત્રીઓ બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે અરવલ્લી જિલ્લાના માર્ગો પર માતાજીના સુશોભિત રથ સાથે પ્રવેશ્યા હતા. ત્યારે હાઈવે પર પદયાત્રીઓની સેવા માટે મોડાસા માલપુર હાઈવે પર આવેલા સ્વયંભૂ સુતા હનુમાનની પાવનધરા સાકરીયા ગામે છેલ્લા 5 દિવસથી 24 કલાક ચાલતા વિસામામાં ચા નાસ્તો, સવારે ખીચડી કઢી તેમજ બપોરે છાશ અને સાંજે ભોજન પ્રસાદનો 25,000થી વધુ પદયાત્રીઓ તેમજ બાઇક યાત્રીઓએ લાભ લીધો હતો. સાકરીયા ગામના ઉત્સાહી યુવાનોનું ગ્રુપ, વડીલો, મહિલાઓ દ્વારા ભીડભંજન હનુમાનજી ગ્રુપ આયોજિત વિસામા પર પદયાત્રીઓ તેમજ સાકરીયા ગામના વિસામાના આયોજકો માં અંબાના ગરબા અને ટીમલી પર મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે સાકરીયા ગામના યુવાનો દ્વારા આયોજિત વિસામામાં ચા, પાણી, છાશ અને નાસ્તા સાથે પાકું ભોજનનો હજારો પદયાત્રીઓએ પ્રસાદનો લાભ લીધો હતો. બોલ માડી અંબે જય જય અંબેના નાદથી મોડાસા સહિત અરવલ્લી જિલ્લાના હાઈવે માર્ગો ગુંજી ઉઠ્યા છે. ત્યારે અંબાજી દૂર હઈ જાના જરૂર હૈ ના નાદ સાથે પદયાત્રીઓ સાકરીયા વિસામા પર આવી પહોંચ્યા હતા. મા અંબા પર અતૂટ શ્રદ્ધા અને માતાજી સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોવાથી શ્રદ્ધાળુઓ માનતા પૂર્ણ કરવા પગપાળા ચાલીને અંબાધામ પહોંચવા પદયાત્રીઓમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસામાંથી પસાર થતા અનેક પદયાત્રીઓ સાકરીયા ગામે આયોજિત વિસામા પર માતાજીના ગરબા પર ઝૂમી ઉઠતા ભક્તિમય માહોલ છવાયો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
મારું નામ હર્ષ સંજીવ કુમાર પટેલ. અમે આજથી 5 વર્ષ પહેલા આ ગામમાં પદયાત્રીઓ માટે કેમ્પનું આયોજન કરીએ છીએ. એ ટાઈમે દાહોદ જિલ્લાના મહીસાગર, લુણાવાડા બધેથી પદયાત્રીઓ આ જગ્યાએ હાજર રહે છે. એ ટાઈમે અમે આ જગ્યાએ કેમ્પનું આયોજન કરીએ છીએ. તેમાં સવાર, બપોરને સાંજ 3 ટાઈમ અમે નાસ્તા ભોજન સાથે વ્યવસ્થા કરીએ છીએ. એ ટાઈમે સવારે નાસ્તાનું આયોજન બી વ્યવસ્થિત હોય છે અને સાંજે એક ટાઈમે જમણવાનું આયોજન બી વ્યવસ્થિત હોય છે. એ ટાઈમે અત્યારે હજારો પદયાત્રીઓ આ ભોજન સમારંભનો લાભ ઉઠાવે છે.
મારું નામ પટેલ વિજયકુમાર બાબુભાઈ, સાકરિયાનો વતની છું અને છેલ્લા 5-6 દિવસથી આ પ્રોગ્રામ ચાલુ છે. ભાદરવી સુદ પૂનમના નિમિત્તે હજારો લોકો જમવાનું, પ્રસાદી, છેલ્લા 5-6 દિવસથી સાંજે રાત્રે પાકું ભોજન અહીં આપવામાં આવે છે.
મારું નામ નીલ પટેલ. શ્રી ભીડભંજન હનુમાનજી મંદિરનું ગ્રુપ અમારું જે આ કેમ્પનું આયોજન કરે છે, અમારા સાકરિયા ગામના હનુમાનજી મંદિરના જે યુવાનો છે એ કેમ્પનું આયોજન કરે છે. એમાં અમે સવારે નાસ્તો અને સાંજે પાકું ભોજન રાખીએ છીએ એમ. અને ભાઈ ભક્તોને મેડિસિન, દવાઓ, આ તે અમને ટ્યુબ, કોઈ ચામડી વામડી એ બધું અમે આયોજન કરીએ છીએ. અને અંબેમાની દયાથી અમારું આયોજન 3 વર્ષથી ચાલુ છે અને જે શક્ય હોય એટલી અમે સેવા કરીએ છીએ.
મારું નામ પટેલ જયેશ કુમાર છે. હું સાકરિયાનો વતની છું. અત્યારે ભાદરવા સુદ પૂનમ અંબાજી જે ભવ્ય મેળો ભરાય છે અને માતાજીના લાખો ભક્તો અહીંયા પગપાળા ચાલીને માતાજીના દર્શને જતા હોય છે. આજે ગોધરા, દાહોદ, પંચમહાલ જિલ્લાના અને મહીસાગર જિલ્લાના ઘણા પદયાત્રીઓ અમારા સાકરિયા ગામ પર થઈને પસાર થાય છે. તો તેમના માટે અહીંયા સાકરિયા ગામના યુવાનો, સાકરિયા ગામના લોકોના સહકારથી અને સાકરિયા ગામની મહિલાઓ પણ આમાં ભાગ લીધો છે. બધાના સહકારથી એક સરસ મજાના કેમ્પનું આયોજન કર્યું છે. કેમ્પમાં અમે સવારે ચા નાસ્તો આપીએ છીએ અને સાંજે પાકું ભોજન આપીએ છીએ અને આ સેવાનો લાભ હજારો ભક્તોએ લીધો છે અને ખરેખર આ કાર્યથી અમારું ગામ ખૂબ ખુશ છે અને ઘણા પદયાત્રીઓ આનો લાભ લઈ અને આનંદ અનુભવે છે.
Remixed by DJ Jagdish Dabhi. Jagdish Dabhi. Jagdish Dabhi.
Remixed by DJ Jagdish Dagi. Jagdish Dagi. Jagdish Dagi.